આ બાપ દાદાનું લખેલું છે, આરાધ છે, જેને 21 આઠ 5 આખરિયા દાદાને કહેવાય. 21 આઠનો 5 આખરિયો. હવે 21 આઠ કોઈને ખબર પડતી નથી. 21 આઠમાં શું હોય? એના લક્ષણો હોય, એનું વર્તમાન હોય, એનો સ્વભાવ હોય, કઈ રીતે એ સિદ્ધ કરવાવાળાની હારે રહેતા હોય, એનું બધું અણસાર. પેલી આઠ અલખ ધણીએ ઉસારીએ તો સૌ જ બ્રહ્માંડમાં ઝલકતી જ્યોત, જ્યોત મેં ખાવે, જ્યોત મેં પીવે, જ્યોત મેં ઉઠે, જ્યોત મેં બેઠે, જ્યોત મેં સૌ જ પ્રકાશા. પેલી જ્યોતે આંટે વાટે, બીજી આંટે મસાણની વાટે, તોડું હાડ સુસુનળી અખંડ કલેજા તમને ચડે, અમારા મારિયા કોઈના જડે. બીજી આંટ સંપૂર્ણ ભયા ભગવાન અલખે મોક્ષે કિયા. આ પેલી આંટ. બીજી આંટે સલે સોટ લઈ ઘોડો હાથમાં તીર સડે વારે, હું ભગત તું ભૂદરો સન્મુખ આવે દૈત દર્શન થાય, લાડુ ધૂપ લોબાનની પડી હાંડ કરડી નાખું પાડી. પેલી આંટે બીજી આંટે આંટે વાટે પ્રજા સોટે કાસાણની વાટે, ત્રીજી ચાર સંપૂર્ણ ભયા તો એ મંત્ર અલગ છે મુખસે કિયા. ચોથી આંટે સમરૂ સોગાળા મળા મસાણે તોરા હાથ આધી રાતે સા ધમસાણ સન્મુખ થાજો મારા નાથ, રતિ મતી લલાટે સોટે કોરી નારી એને વરે, કાળો બોકડો અમને ચડે, સુખ સેજ કેજે પાઉં ધરે. પાંચમી આંટે તેને પુત્ર પ્રાપ્ત કદી ન થાય. પેલી ખીલી ઉમરે, બીજી છોકે, ત્રીજી મસાણીએ, ચોથી જળમાય. અમારી ખીલી જાંગ પાછી ફરે તો પાંચ અવતાર કી દુઆઈ ફરે. અમારી ખીલી જાંગ પાછી ફરે તો નિવેદ ખાવા અમારા હરામ કરે. ચોથી આંટ સંપૂર્ણ ભયા તો. છઠ્ઠી આંટ સંપૂર્ણ ભયા તો એ મંત્ર અલગ છે મુખ સે કિયા.
સાતમી આટે મને પોકારે સુડું હું ગેડી લઈ એની વારે કરું. કપટ હું ખેલનારો. કપટ કરી જતી સતીને પાડું. જતી સતી કાળી કમાણી કરે. વીર પીર હું બનું. ચોધારો નર બની નર સમય પામે એવા કામ હું કરનારો. સવા શેર લાડુ ખાવ. પાંચમી આઠે સંપૂર્ણ ભયા તો અલખ ધણી મુખશે કિયા. આ આઠનું રૂપાંતર. પાંચ આખરીઓ મારું નામ. છઠ્ઠી આઠે. છઠ્ઠી આઠે વીર પાંચ આખરીઓ છડાવે તીર, ભાન ભૂલી જાય મોટા અમીર. છઠ્ઠી આઠે. સાતમી આઠે સંતની સાથે જ્ઞાન ગોષ્ઠી કરે, સંધાઈને વંદન કરે, વાદ વિવાદ માંડે, અખાડામાં કરે, અગ્નિના ગોળા કાઢે, ધુમાડા કાઢે. આઠમી આઠે એની આણ ફરે, સોરે ને શોકે શોકી કરે, ભમર ભાલું હાથ ધરે, બને હાથનો નાથ બને. નવમી આઠે. નવમી આઠે વર્તમાન કેવું હોય જોજો. નવમી આઠે નમાવે રાજ, રાજ પાને રતન અપાવું, ભાઈ બાપ કહીને બોલાવું. નવમી આઠે. દસમી આઠે દાદા બનાવે, પાક પકવાનને પૂરી ખવડાવે, પલંગ ઉપર સમર ઢોળાવે, નાના મોટાને પાય પડાવે. આ દસમી આઠે આવા કામ કરે. અગિયારમી આઠે. અગિયારમી આઠે આગળ જઈને સભાને ચેતાવે. પાંચ ડગલા વીર આગળ હાલે, પાદરે જઈને હામૈયા કરાવે. આ મોટા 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 મહંતો છે એના હામૈયા કરાવે, એમાં આ પાંચ આખરીઓ એને હારે હોય એટલે એના હામૈયા થતા, બાકી એમાં કાંઈ હોય નહીં. બારમી આઠે બનુ મદારી, વિદ્યા હાલે અણધારી. બારમી આઠે પાંચ આખરિયા દાદા કહે છે કે બારમી આઠે હું બનુ મદારી, મારી વિદ્યા હાલે અણધારી.
વેપારે રાજાની રાણીઓને નસાવું સાતમે માળે. 13મી આટે ધરુ તલવાર, થાવ કાળા ઘોડે સવાર. 12 ગામના કાસાણ મસાણ જગાડું, 12 ગામના મસાણ જગાડું. હાડ પિંજરને ખોખા કર હલાવું. 13મી આટે. 14મી આટે સુરાના સરદાર રણ સંગ્રામે રસાવું. અપરંપાર સુડેલવી જોગણની જોડે જાન પાંચ આખરિયા મસાવે ઘમસાણ. 15મી આટે પીર પૈગંબર બનું, મસાણમાં જઈ મેમદાને હુકમ કરું, ચલો મેમદા મક્કા મદીનાથી એકલા ખાવ 80,000 એકલો જાવ, બોલાવે ત્યાં એકલો જાવ. 16મી આટે ડમર ડાકલે જાવ. 16મી આટે ડાકલામાં ભુવાન ભરાડી ધૂણતા હોય ને ત્યાં 16મી આટે ડમર ડાકલે જાવ, ભુવા ભરાડીને ધૂણાવું. માતાના મઢમાં બેસી દેવી બની અને દેવીના નિવેદ ખાવ. 17મી આટે સોટ ચાલે, નર નારીના હાડ હલાવે, તાવ તરિયો લાવે, કરો ઝારો થાય, 5 દિવસમાં ભરખી જાવ. 17મી આટે આવું કામ કરે. 18મી આટે કેવું કામ કરે પાંચ આખરિયા દાદા? 18મી આટે આનંદ કરાવવું, નર નારીને પાય લગાવવું, વાંજિયાને ઘેરે પારણા બંધાવવું. 19મી આટે જાઓ સાધકની પાસે, જાઓ સાધકની પાસે જઈ તેના કામ તપાસું. સારા કર્મ હોય તો રાજ અપાવું, નહીં તો ઘરોઘર ભીખ મંગાવું. 19મી આટે. હવે 20મી આટે વેળા વાળું વાળી લાવું, દુઃખ દરિદ્રને ભગાડું, સગાવાલાના વિયોગ મટાડું, વેરી દુશ્મનના માથા કપાવું, વેરી દુશ્મનના માથા નમાવું.
21મી આઠ કેવી હોય દાદા? 21મી આઠે અલબેલો થઈ દેવ દેવીઓને નમાવું, શિવદેવને બોલાવતો આવું, navgharu થઈને રમતો આવું. ચાલો પાંચ આખરિયા આવ્યા, સાબદા થાવ, અમારા કિયા ન કરે તો માં ઝાપડીની સેજે પાँવ ધરે, અમારા કિયા ન કરે તો ગુરુ બાબા બાળનાથની પીઓ પંચનાથ આરાધ પૂરો થાય, જોગી જતી જપતા જાય, સંપૂર્ણ ભયા તો ગુરુ ગોરક્ષે મુખસે કિયા. આવી 21મી આટું હોય, એ 21 લક્ષણ હોય એના. રાજ અપાવે, હેરાન કરે, બધુંય કરે, બરાબર, પણ એ આઠ ઉપર હોય બધું, સમજ્યા? કઈ કઈ આઠ ઉપર કઈ કઈ રીતે દેવનો સલાવ કરવો હોય એ આઠ ઉપર હાલતા હોય. જેમ રાવાના 21 બાણ હોય છે ને, એવી રીતે પાંચ અખરિયાને 21 આઠ હોય છે. અને navgharu એનું નામ છે. નવઘરા એટલે નવ દેવ હોય છે અને 21ની આઠ હોય, 21 સ્ટેપ હોય એના.